નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઓમ ટ્યુશન ક્લાસીસના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પાઠ નંબર બાર ભારતમાં ખનિજ અને શક્તિ સંસાધનના જોડકા આ તૈયાર કરો, અવશ્ય આમાંથી જ પૂછાશે. તો પ્રથમ જોઈએ આપણે તો કે આગ્નેય ખડક છે. આ આગ્નેય ખડકમાંથી આપણને શું મળી આવે છે? તો આગ્નેય ખડકમાંથી આપણને સોનું, ચાંદી, તાંબુ અને લોખંડ મળી આવે છે. ઓપ્શન બી લખીશું. પછી જે પ્રસ્તર ખડક છે, આ પ્રસ્તર ખડકમાંથી આપણને કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ મળી આવે છે. ઓપ્શન ડી લખીશું. રૂપાંતરિત ખડક છે, આ રૂપાંતરિત ખડકમાંથી આપણને સ્લેટ, આરસપહાણ અને હીરા મળી આવે છે. ઓપ્શન એ લખીશું. અને ખનિજ તો વ્યાખ્યા છે પૃથ્વીના પેટાળમાં ચાલતી અજૈવિક પ્રક્રિયાનું પરિણામ એટલે શું કહેવાય? ખનિજ. ઓપ્શન ઈ લખીશું. નેક્સ્ટ પ્લેટેનિયમ. પ્લેટેનિયમ કઈ ધાતુ છે? ભાઈ કિંમતી ધાતુમય ખનિજ છે. ઓપ્શન ડી લખીશું. બોક્સાઇટ જે છે એ બોક્સાઇટ વજનમાં હલકી હોય એટલે હલકી ધાતુમય ખનિજ છે. ઓપ્શન એ લખીશું. જસત જે છે એ જસતને આપણે સામાન્ય ઉપયોગમાં લઈ શકાય એવી ખનિજ છે. ઓપ્શન બી લખીશું. અને મેંગેનીઝ છે એ કોઈના સાથે ભળી જાય છે, મિશ્ર ધાતુ રૂપે વપરાતી ખનિજ છે. ઓપ્શન સી લખીશું. નેક્સ્ટ જોઈએ ધાતુમય ખનિજ. તો ધાતુમય ખનિજ કોને કહેવાય? તો બોક્સાઇટ છે એ ધાતુમય ખનિજ છે. પછી અધાતુમય જે ખનિજ હોય એમાં ચૂનાનો પથ્થર છે. ઓપ્શન ઈ લખીશું. સંચાલન શક્તિનું કોઈ ખનિજ હોય તો એ સંચાલન શક્તિના ખનિજમાં કોલસો, ઓપ્શન બી લખીશું. અને આધુનિક સમયગાળો એટલે લોહયુગ, એટલે એમાં ઓપ્શન લખીશું આપણે એ. પછી ઔદ્યોગિક વિકાસનો પાયો, તો ઔદ્યોગિક વિકાસના પાયામાં કયું આવશે? તો ઔદ્યોગિક વિકાસના પાયામાં આપણે લોખંડ લખીશું, ઓપ્શન બી લખીશું. માનવીએ સૌપ્રથમ કોઈ ઉપયોગ કર્યો હોય એવી ધાતુ તો તાંબુ આવે, ઓપ્શન ઈ લખીશું. એલ્યુમિનિયમની કાચી ધાતુ બોક્સાઇટ, ઓપ્શન ડી લખીશું. અને પોલાદ બનાવવા માટે શું વપરાય? તો પોલાદ બનાવવા માટે લોખંડનો ઉપયોગ થાય, ઓપ્શન એમાં લખીશું આપણે સી. નેક્સ્ટ જોઈએ સીસુ. તો સીસાને શું કહેવાય? તો ગેલેના કહેવાય. શું કહેવાય? ગેલેના. ઓપ્શન એમાં આપણે બી લખીશું. ચૂનાનો પથ્થર, તો ચૂનાનો પથ્થરમાં શું લખશું ભાઈ? સિમેન્ટ ઉદ્યોગ માટે વપરાશે, ઓપ્શન સી લખીશું. પછી અબરખ છે, અબરખ એ અગ્નિરોધક છે, એટલે અગ્નિરોધક એટલે ઓપ્શન ઈ લખીશું. અને બોક્સાઇટ એ કોની કાચી ધાતુ છે? એલ્યુમિનિયમની કાચી ધાતુ છે, એમાં આપણે ઓપ્શન એ લખીશું. નેક્સ્ટ જામનગર શું છે? તો જામનગર છે એ ગુજરાતનું એટલે કે ખનિજ તેલનું શુદ્ધિકરણનું સૌથી મોટું કેન્દ્ર છે, ઓપ્શન સી લખીશું. લુણેજ છે છે એ લુણેજમાં શું જોવા મળે? તો લુણેજ છે ગુજરાતના ખનિજ તેલનું સૌપ્રથમ ક્ષેત્ર, ઓગણીસો અઠ્ઠાવનમાં આણંદ જિલ્લામાં મળી આવ્યું, એમાં આપણે ઓપ્શન બી લખીશું. પછી માંડવી છે, એ માંડવી વિન્ડ ફાર્મ છે, પવનચક્કી દ્વારા ઉર્જા મેળવીએ છીએ આપણે, એટલે ઓપ્શન એ લખીશું. અને માધવપુર છે, એ માધવપુરમાં સૂર્ય ઉર્જાનો પ્લાન્ટ આવેલો છે, એટલે એમાં આપણે ઓપ્શન ડી લખીશું. નેક્સ્ટ જોઈએ બાયોગેસ. તો બાયોગેસ આપણને ક્યાંથી મળી આવે? તો બાયોગેસ મેથાણ, તો એમાં ઓપ્શન લખીશું આપણે બી. પછી પવન ઉર્જા માટેનું સ્થળ કયું? તો પવન ઉર્જા માટે આપણને લાંબા જે જામનગરમાં આવેલું છે, ઓપ્શન એ લખીશું. સૂર્યમાંથી મળતી ઉર્જા સૌર ઉર્જા આપણને ક્યાંથી મળી આવશે? છાણી વડોદરા ખાતેથી, દસ ટન ક્ષમતાવાળો પ્લાન્ટ છે, ઓપ્શન ઈ લખીશું. અને ભરતી શક્તિ, ભરતી શક્તિ આપણને ખંભાતના અખાતમાંથી મળી આવે છે, એટલે ઓપ્શન સી લખીશું. ચાંદી છે, પ્લેટિનિયમ છે, એ શું છે ભાઈ? તો ચાંદી અને પ્લેટિનિયમ છે એ કિંમતી વસ્તુ છે, કિંમતી ધાતુમય ખનિજ, ઓપ્શન સી લખીશું. મેગ્નેશિયમ, ટિટાનિયમ જે છે એ આપણને હલકી ધાતુમય ખનિજ કહેવાય, ઓપ્શન ડી લખીશું. સીસુ છે, નિકલ છે, એ આપણે સામાન્ય ઉપયોગમાં લેતા હોય તો સામાન્ય ઉપયોગમાં લેવાતું ખનિજ છે, ઓપ્શન એ લખીશું. ટંગસ્ટન અને વેનેડિયમ છે એ મિશ્ર ધાતુ રૂપે વપરાતી ખનિજ છે, એમાં આપણે ઓપ્શન બી લખીશું. નેક્સ્ટ જોઈએ આગળ કે પ્રસ્તર ખડક. આ પ્રસ્તર ખડકમાંથી આપણને કઈ વસ્તુ મળી આવશે? ખનિજ તેલ, કોલસો, કુદરતી વાયુ એ પ્રસ્તર ખડકમાંથી મળે છે. બીજું આગ્નેય ખડકમાંથી આપણને શું મળી આવે? લોખંડ, સોનું, ચાંદી, તાંબુ એ આપણને આગ્નેય ખડકમાંથી મળી આવે છે. પછી આવશે રૂપાંતર ખડકમાંથી શું મળી આવે? તો સ્લેટ, આરસપહાણ, હીરો આગળ આવી ગયું છે, તો ઓપ્શન બી લખીશું. અને હલકી ધાતુમય ખનિજ તો કે મેગ્નેશિયમ, બોક્સાઇટ, ટિટાનિયમ, એમાં આપણે ઓપ્શન એ લખીશું. નેક્સ્ટ અબરખ. તો અબરખ આપણને શું છે ભાઈ? તો ભારતમાંથી મળી જાય. ભારતમાંથી આ જે અબરખ મળે છે બોસ એ મસ્કોવાઇટ નામનું અબરખ મળી આવે છે, તો ભારત. પછી બોક્સાઇટ છે, એ બોક્સાઇટ આપણને ક્યાંથી મળે? તો ત્રણ જગ્યાએથી, ઓડિશા, છત્તીસગઢ, મહારાષ્ટ્ર, ઓપ્શન એ લખીશું. લોખંડમાંથી પોલાદ બનાવવા માટે કઈ શું વપરાય? તો મેંગેનીઝ નામની ધાતુ વપરાય, ઓપ્શન ડી લખીશું. અને સૌથી વધુ લોખંડનું ઉત્પાદન આપણા કર્ણાટક રાજ્યમાં થાય, એટલે ઓપ્શન લખીશું આપણે બી. નેક્સ્ટ જોઈએ, સૌથી વધુ સૂર્ય ઉર્જા મેળવતું ઉત્પાદક કોઈ રાજ્ય હોય તો આપણું ગુજરાત છે, ઓપ્શન સી લખીશું. પણ સૌથી વધુ બાયોગેસનું ઉત્પાદન કરતું રાજ્ય હોય તો એમાં પ્રથમ ક્રમ કોનો આવે? ઉત્તર પ્રદેશનો, અને બીજો ક્રમ એમાં આવે છે ગુજરાતનો. બોક્સાઇટ તો એલ્યુમિનિયમની કાચી ધાતુ, ઓપ્શન એ લખીશું. અને ગેલેના તો સીસાની કાચી ધાતુ છે, એમાં આપણે ઓપ્શન બી લખીશું. નેક્સ્ટ લોખંડ છે, તો લોખંડની ચાર ધાતુ છે, હેમેટાઇટ, સિડેરાઇટ, લિમોનાઇટ, તો હિમેટાઇટ આવશે, ઓપ્શન ડી લખીશું. મેંગેનીઝ છે છે એ મેંગેનીઝ પોલાદ બનાવવા માટે વપરાય છે, એટલે આપણે ઓપ્શન સી લખીશું. તાંબુ, તો તાંબુ તો એમાં કાંસુ જવાબ આવશે. તાંબુ તો કોણ છે? કાંસુ, તો ઓપ્શન આપણે બી લખીશું. પછી અબરખ, તો ભારતમાંથી જે અબરખમાં કયું અબરખ મળી આવે? મસ્કોનાઇટ નામનું અબરખ મળી આવે છે, ઓપ્શન એ લખીશું. નેક્સ્ટ જોઈએ બાયોગેસ, તો ઉર્જા મેળવવાનું કયું કહેવાય ભાઈ? બિન પરંપરાગત સંસાધન, ઓપ્શન સી લખીશું. કોલસાની આડ પેદાશમાંથી આપણને શું મળી આવે? તો એમાંથી આપણને ક્રૂડ ઓઇલ, તો ઓપ્શન એ લખીશું. સામાન્ય ઉપયોગમાં લેવાતી કોઈ ધાતુ હોય તો આપણે તાંબુ લખીશું, ઓપ્શન બી. અને મિશ્ર રૂપે વપરાતી ખનિજ હોય તો સેમ છે મેંગેનીઝ, ક્રોમિયમ, ઓપ્શન ડી લખીશું. નેક્સ્ટ, કુદરતી વાયુનો ભંડાર કઈ જગ્યાએ છે? તો કુદરતી વાયુનો ભંડાર રાજસ્થાનના જેસલમેર, ઓપ્શન ડી લખીશું. સૌથી મોટી ખનિજ તેલની રિફાઇનરી ક્યાં આવેલી છે ભાઈ? જામનગરમાં, ઓપ્શન એ લખીશું. નેક્સ્ટ, પવન ઉર્જા ઉત્પન્ન કરનાર પાંચમો દેશ આપણો ભારત, ઓપ્શન ઈ લખીશું. ભારતમાં ખનિજ તેલના ભંડારો ક્યાંથી મળી આવ્યા? ઉત્તર પૂર્વમાં તેલના ક્ષેત્ર વિસ્તારો છે ત્યાંથી, ઓપ્શન બી લખીશું. અને સૌથી વધુ સૌર ઉર્જા મેળવતું રાજ્ય તો આપણું ગુજરાત રાજ્ય, ઓપ્શન સી લખીશું. નેક્સ્ટ જોઈએ, સસ્તું હોય, મજબૂત હોય, ટકાઉ હોય એવું ખનિજ હોય તો લોખંડ, ઓપ્શન સી. તાંબુ પ્લસ કલાઈ ભેગું કરીએ, ટી કે કે યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? ટી કે કે. તાંબુ પ્લસ કલાઈ ભેગું કરીએ એટલે આપણને કાંસુ મળે, એટલે ઓપ્શન બી જ લખીશું. તાંબુ વત્તા જસત ભેગું કરીએ એટલે પિત્તળ બની જાય. શું બની જાય? પિત્તળ. તો એમાં આપણે ઓપ્શન એ લખીશું. અગ્નિરોધક અને વિદ્યુતની અવાહક ધાતુ હોય તો અબરખ આવશે, ઓપ્શન ઈ લખીશું. અને સૌપ્રથમ ઉપયોગમાં કોઈ ધાતુ આવી હોય તો આપણું તાંબુ છે, ઓપ્શન ડી લખીશું. નેક્સ્ટ, બિન વ્યાપારિક શક્તિ સંસાધન કયું આવશે? તો કે બિન વ્યાપારિક, જેનો વ્યાપાર ના થતો હોય એવું કોઈ શક્તિ સંસાધન હોય તો લકડીઓ, કોલસો, જલાઉ લાકડા અને છાણા, તો એફ ઓપ્શન આવશે. કોલસામાંથી મળતી આડ પેદાશ કઈ છે? તો ડામર, એમોનિયા, બેન્ઝોલ, સલ્ફેટ, કુદરતી વાયુ એ બધું આવે છે, ઓપ્શન ઈ લખીશું. પ્રદૂષણ વગરનો ઉર્જાનો સ્ત્રોત કુદરતી વાયુ, ઓપ્શન ડી લખીશું. પૃથ્વી પર ઉર્જાનો મુખ્ય સ્ત્રોત સૂર્ય, ઓપ્શન સી લખીશું. અને ગુજરાતમાં અશ્મિભૂત ઇંધન અશ્મિભૂત બળતણનો ભંડાર આપણને ક્યાંથી મળી આવ્યો? અંકલેશ્વર અને ગાંધાર જેવા ક્ષેત્રોમાંથી, ઓપ્શન એ લખીશું. નેક્સ્ટ જોઈએ તો કે પાઠ નંબર બાર. પાઠ નંબર બારના તમામ જોડકા આપણે પૂરા કર્યા. તો જો વિદ્યાર્થી મિત્રો આ પસંદ આવ્યું હોય તો એને લાઈક કરજો અને શેર કરજો અને આપણા બીજા મિત્રોને સબસ્ક્રાઇબ આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કહેજો. અસ્તુ.